તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
દમણની સાર્વજનિક વિદ્યાલયમાં ફાયર વિભાગ દમણ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. સાર્વજનિક વિદ્યાલયમાં ફાયર વિભાગ દમણ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેના દ્વારા શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકોને, કર્મચારીઓને જાગૃત કરવામાં આવ્યા. ફાયર વિભાગ દમણના વાલા સાહેબ તથા એમની ફાયર ટીમ દ્વારા થયેલ મોક ડ્રીલના ભાગરૂપે સાર્વજનિક વિદ્યાલયના સેકન્ડ ફ્લોર પર સવારે 10:15 કલાકે આગ લાગી હતી. ફાયર એલાર્મ ટીમે એલાર્મ વગાડી દરેક વિદ્યાર્થીઓને સૂચિત કર્યા અને સાથે ફાયર સ્ટેશન નાની દમણ, ગવર્મેન્ટ હોસ્પિટલ નાની દમણ અને પોલીસ કંટ્રોલ રૂમ નાની દમણને આ ઘટનાની જાણ કરવામાં આવી અને ત્યારબાદ 10:25 કલાકે ફાયર સ્ટેશનમાંથી પોતાની ટીમ સાથે બે ગાડીઓ અને એમ્બ્યુલન્સ શાળાના કમ્પાઉન્ડમાં દાખલ થઈ. શાળા દ્વારા નિમાયેલા અવેક્યુએશન ટીમ દ્વારા વિદ્યાર્થીઓને શિસ્તબદ્ધ રીતે એસેમ્બલી પોઈન્ટ પર લાવવામાં આવ્યા અને ત્યારબાદ દરેક વર્ગ શિક્ષકોની હાજરી લઈ 12 મિસિંગ વિદ્યાર્થીઓની જાણ સર્ચ એન્ડ રેસ્ક્યુ ટીમને કરવામાં આવી.
તમારા નિર્ણયનો અવાજ.
એના આધારે સર્ચ એન્ડ રેસ્ક્યુ ટીમ દ્વારા વિદ્યાર્થીઓને ઓળખ કરી તે વિદ્યાર્થીઓને એસેમ્બલી પોઈન્ટ પર લાવવામાં આવ્યા અને ફર્સ્ટ એડની સુવિધા આપવામાં આવી તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. દરેક વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કર્યા બાદ ફાયર ટીમ લીડર દ્વારા શાળાને સુરક્ષિત જાહેર કરવામાં આવી. આ મોક ડ્રીલ દ્વારા વિદ્યાર્થીઓને ઇમરજન્સી જેવી પરિસ્થિતિઓમાં પોતાની જાતને કેવી રીતે બચાવવી અને અન્યને કેવી રીતે મદદ કરવી તે શીખવા મળ્યું. ફાયર ટીમ દ્વારા તેમના અદ્યતન સાધનોની વિદ્યાર્થીઓને ઓળખ કરાવવામાં આવી અને આ સાધનોનો ક્યાં અને કેવી રીતે ઉપયોગ કરવો તેની માહિતી આપવામાં આવી. આ મોક ડ્રીલમાં ફાયર ડિપાર્ટમેન્ટ દમણ તરફથી વાલા સાહેબ તથા તેમની ટીમ, સાર્વજનિક વિદ્યાલયની મેનેજમેન્ટ ટીમ, શાળાના પ્રિન્સિપલ શ્રી દીપક મિસ્ત્રી સાહેબ, સુપરવાઇઝર શ્રી જગતાપ સાહેબ સાથે શાળાના શૈક્ષણિક સ્ટાફ અને કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો.